અમરેલી બગસરા શહેરમાં SBI બેંકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી. અમરેલી અને બગસરા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો. બગસરા શહેરમાં SBI બેંકમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. આગ લાગવાનું કારણ અકબંધ. બગસરા અને અમરેલી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. આગની જાણ થતાં જ આસપાસના લોકો પણ દોડી આવ્યા. બગસરા પોલીસ, હોમગાર્ડ જવાનો, PGVCL સ્ટાફ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. PGVCL દ્વારા કોઈ મોટી દુર્ઘટના ન બને તેની તકેદારી રાખવામાં આવી. SBI બેંકના અધિકારીઓ દોડી આવ્યા અને હાલ આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ જોવા મળ્યું છે.
હું બગસરા હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવું છું, બરાબર છે. અમે લગભગ દોઢક વાગ્યાનો સમય હતો, જે તે સમયે અમે નાઇટ ડ્યુટીમાં હતા અને અમને જાણ થઈ કે ભાઈ SBIમાં આગ લાગી બેંકમાં. ત્યાર પછી 1:30 વાગ્યાથી અમે બધા તદ્દન મારા હોમગાર્ડ મિત્રો અને અમે બધા લોકો અહીં ભેગા થઈ ગયા. પોલીસ સ્ટાફ પણ હતો, ફાયર બ્રિગેડની ગાડીઓ પણ આવી ગઈ હતી, બરાબર છે. તે ગાડીઓ આવ્યા પછી બગસરાની ગાડી હતી, ત્યાર પછી અમરેલીની ગાડી આવી અને ફાયરની ટીમ હાલ તે તજવીજ હાથ ધરે છે.
112 જે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા હેલ્પલાઇન જે જારી કરવામાં આવી છે, તેના દ્વારા ફાયર કંટ્રોલ રૂમ અમરેલી ખાતે જાણ કરવામાં આવી કે બગસરા SBI બ્રાન્ચમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનેલ છે. તેના અનુસંધાને ફર્સ્ટ ટર્ન આઉટ તરીકે અમે બગસરા નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરેલ, જે અન્વયે તેઓ તુરંત પહોંચી આગ વધુ વિકરાળ હોવાના કારણે તેઓએ ફરીથી બેકઅપ તરીકે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીને જાણ કરેલ, જેના અનુસંધાને અમે એક વોટર બાઉઝર અને એક બે મિની ટેન્ડર દ્વારા અહીં પહોંચી અને આગને કાબુ મેળવ્યો છે. હાલ કોઈ આગ છે નહીં અને આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ પામેલ નથી.
કેટલો સમય લાગ્યો આગ બુઝાવવામાં?
અંદાજિત એકાદ કલાક જેવું થયું છે, પણ ધુમાડો ઝાઝો હોવાના કારણે વેન્ટિલેશનમાં થોડોક પ્રોબ્લેમ હતો એટલે 2 કલાક જેવો સમય લાગી ગયો.
રિપોર્ટર અશોક મણવર, અમરેલી.